નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી વીઆર બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે લસણ બજારની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં લસણની આવક સાથે જ ભાવ કેવા, આગામી સમયમાં ભાવ કેવા રહેશે, હોળી પછી ભાવ ઘટશે કે વધશે, આ બધી અપડેટ આજના આ વિડીયોમાં મેળવશું. તો ખાસ કરીને વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, લસણની ખેતી કરતા ખેડૂતો માટે આ દુઃખદ વરસ કહેવાય. જે ભાવ વાવેતર સમયે હતા તેના ત્રીજા ભાગના ભાવ પણ અત્યારે ટક્યા નથી. જો વાત કરીએ તો જ્યારે ખેડૂતો ખેતરમાં વાવેતર કરતા હતા ત્યારે પ્રતિમણના ભાવ બિયારણમાં સાત હજાર રૂપિયા બોલાતા હતા. તેની સરખામણીએ અત્યારે પ્રતિમણે અગિયારસોથી લઈને પંદરસો રૂપિયા માંડ માંડ બોલાય છે. જેની સરખામણીએ વાત કરીએ તો અત્યારે ભાવ ત્રીજા ભાગના પણ ખેડૂતોને મળ્યા નથી, જેથી ખેડૂતોને હાલ અત્યારે દુઃખદ સમાચાર છે. જો કે સૌથી વધારે દુઃખદ અને ખરાબ પરિસ્થિતિ વેઠતો હોય તો તે પણ ખેડૂત જ છે, જેનું જીવતું જાગતું ઉદાહરણ છે અત્યારે લસણની ખેતી કરતા ખેડૂતો માટે. જ્યારે લસણની બજારમાં ભાવ અત્યારે નરમ હતા ને આજે પણ પ્રતિ મણે સો રૂપિયા જેટલો ઘટાડો હતો. આગામી દિવસોમાં લસણની બજારમાં વેચવાલી કેવી આવશે તેના ઉપર આધાર રહેલો છે. નવા લસણની હોળી પછી થોડી આવકો વધે અને એપ્રિલમાં રેગ્યુલર આવકો આવવા લાગે તેવી ધારણા છે. એમપીમાં નવા લસણની આવકો હવે સ્ટેબલ છે અને ઊંટી ક્વોલિટીની અંદર લસણની આવક હવે ઘટતી જશે અને દેશમાં વધતી જશે. જ્યારે દેશની આવક વધશે એટલે ભાવમાં કિલોએ દસેક રૂપિયાનો હજી પણ ઘટાડો આવે તેવી ધારણા છે. ઓલ ઓવર લસણના પાક સારો હોવાથી ભાવમાં ઘટાડો થાય તેવી સંભાવનાઓ હાલ રહેલી છે. જ્યારે આપણે એક બે લસણના મોટા માર્કેટની વાત કરી લઈએ તો હાલ રાજકોટમાં લસણની સાઠ કટ્ટાની આવક હતી. સામે ભાવમાં મુંડામાં સોથી લઈને બસો, મીડિયમમાં પાંચસોથી સાતસો અને સાતસો ચાલીસ હતા. જ્યારે નવા અને દેશી લસણમાં એકસો પચીસ કટ્ટાની આવક હતી, જેના ભાવ મુંડામાં નવસોથી અગિયારસો, એમપીમાં નવા લસણની એકસો પચાસ કટ્ટાની આવક હતી, જેની સામે ભાવ પાંચસોથી ચૌદસો રૂપિયા પ્રતિ વીસ કિલોના હતા. જ્યારે જામનગરમાં લસણને સો કટ્ટાની આવક સામે ભાવ પાંચસોથી એક હજાર પાસઠના હતા. ગોંડલમાં પંદરસો પચાસ કટ્ટાની આવક સામે ભાવ ચારસો એકથી બારસો ને એકત્રીસ રૂપિયા હતા. જ્યારે મધ્યપ્રદેશમાં લવા લસણની આવક સવા લાખ કટ્ટાની આસપાસ હતી, જ્યારે ભાવ મધ્યપ્રદેશમાં પ્રતિ ક્વિન્ટલે ચાર હજાર પાંચસોથી નવ હજાર પાંચસો રૂપિયા બોલાય છે. એટલે હવે લસણ બજારમાં કપટી સ્થિતિ છે. હવે બજાર વધવાની શક્યતાઓ ખૂબ જ ઓછી દેખાય છે. તો બસ આજના લસણના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.